કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
મેં તે લીધી તપેલી હાથ રે ધરણી ધરનું ધ્યાન ધરે.
મેં તે લીધી તપેલી હાથ રે ધરણી ધરનું ધ્યાન
ધરે. મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
માણેકબાઈ એમ બોલિયા મારે શ્રાદ્ધ કરવું છે આજ, ઘી તમે લાવી દિયો રે મારે બ્રાહ્મણ જમાડવા આજ રે ધરણી ધરનું ધ્યાન ધરે. મારે બ્રાહ્મણ જમાડવા
આજ રે ધરણી ધરનું ધ્યાન
ધરે. મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
મહેતાજી તો ચાલિયા ને આવ્યા બજારમાં.
મહેતાજી તો ચાલિયા ને આવ્યા બજારમાં.
ચાર પાંચ વેપારી મળ્યા રે.
ચાર પાંચ વેપારી મળ્યા રે.
મેં તો ભજન સંભળાવો આજ રે ધરણી ધરનું ધ્યાન ધરે. મહેતા ભજન સંભળાવો આજ રે
ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
એ ભજન કરવા બેઠા મહેતા એને ઘી ન આવ્યું યાદ.
ભજન કરવા બેઠા
મહેતા એને ઘી ન આવ્યું વધુ વેળા વહી ગઈ રે.
યાદ. વધુ વેળા
વહી ગઈ એ તો ભજનમાં ગુલતાન રે ધરણીધરનું ધ્યાન ધરે.
રે. એ તો ભજનમાં ગુણતાન રે ધરણીધરનું ધ્યાન ધરે.
એ મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
એ ભજન ગાઈને મહેતા ઉઠિયા એને ઘી ન આવ્યું યાદ.
ભજન ગાઈને મહેતા ઉઠ્યા એને ઘી ન આવ્યું યાદ.
મારે તો મોડું થયું રે.
મારે તો મોડું થયું
રે. મને ઘી ન આવ્યું યાદ રે ધરણીધરનું ધ્યાન ધરે. મને ઘી ન આવ્યું
યાદ રે ધરણીધરનું ધ્યાન ધરે.
એ મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
હે મહેતાજી ઘેર આવ્યા ને પૂછવા લાગ્યા ત્યાં.
મહેતાજી ઘરે આવ્યા ને પૂછવા લાગ્યા ત્યાં.
હે મારે તો મોડું થયું રે.
મારે તો મોડું થયું
રે. મને શ્રાદ્ધ ન આવ્યું યાદ રે ધરણીધરનું ધ્યાન ધરે. મને શ્રાદ્ધ ન આવ્યું યાદ
રે ધરણીધરનું ધ્યાન ધરે.
રે. મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
એ મહેતાજી ઘેર આવ્યા ને પૂછવા લાગ્યા ત્યાં.
મહેતાજી ઘરે આવ્યા ને પૂછવા લાગ્યા ત્યાં.
મારે તો મોડું થયું રે.
મારે તો મોડું થયું રે.
રે આ બ્રાહ્મણ ભૂખ્યા જાય રે ધરણીધરનું ધ્યાન ધરે. આ બ્રાહ્મણ ભૂખ્યા
જાય રે ધરણી ધરનું ધ્યાન
ધરે. મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
હે માણેકબાઈ એમ બોલિયા તમે ઘેલા થયા મુજનાથ.
માણેકબાઈ એમ બોલિયા તમે ઘેલા થયા મુજનાથ.
બ્રાહ્મણને તમે જમાડિયા રે.
બ્રાહ્મણને તમે જમાડિયા
રે. તમે દક્ષિણા આપી અપાર રે ધરણી ધરનું ધ્યાન ધરે. તમે દક્ષિણા આપી અપાર રે
ધરણી ધરનું ધ્યાન ધરે.
રે. મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
રે દક્ષિણા આપી પાયે લાગિયા ને બ્રાહ્મણ રાજી થાય.
દક્ષિણા આપી
પાયે લાગિયા ને બ્રાહ્મણ
રાજી થાય.
આશીર્વાદ તમને આપ્યા રે.
આશીર્વાદ તમને આપ્યા
રે. તમે ઉપરણા ઓઢાડ્યા પાર રે ધરણી ધરનું ધ્યાન ધરે. તમે ઉપરણા ઓઢાડ્યા પાર
રે ધરણી ધરનું ધ્યાન ધરે.
રે. મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
રે. માણેકબાઈ એમ બોલિયા તમે ઘેલા થયા મુજનાથ.
માણેકબાઈ એમ બોલિયા તમે ઘેલા થયા મુજનાથ.
ભક્ત આધીન ભૂદરો રે.
ભક્ત આધીન ભૂદરો
રે. તેણે ભક્તોના કર્યા કામ રે ધરણી ધરનું ધ્યાન ધરે.
એને ભક્તોના કર્યા કામ રે ધરણી ધરનું ધ્યાન
ધરે. મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણી ધરનું ધ્યાન ધરે.
હે મહેતાએ મનમાં વિચાર્યું, મારા વાલા તણું રે કામ.
મહેતાએ મન વિચાર્યું, મારા
વાલા તણું રે કામ. મારી વારે વાલા આવ્યા રે.
મારી વારે વાલા આવ્યા
રે. મારે રેવું નથી આ ગામ રે, ધરણી ધરનું ધ્યાન ધરે. મારે રેવું નથી આ ગામ
રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
રે. મુખે ગોવિંદના ગુણ ગાય રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
એ નરસિંહને ધૂન લાગી ગઈ, એ તો ગાવા બેઠા છે ગાન.
નરસિંહને
ધૂન લાગી ગઈ,
તો ગાવા બેઠા છે
ગાન. મારી જોડે પ્રભુ આવ્યા રે.
મારી જોડે પ્રભુ આવ્યા
રે. એની આંખે આંસુડાની ધાર રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
એની આંખે આંસુડાની ધાર રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
કે નરસિંહ મહેતા એમ બોલિયા, તમે દર્શન દ્યો ને નાથ.
નરસિંહ મહેતા એમ બોલિયા, તમે દર્શન દ્યો ને નાથ.
ગરુડે ચડી વાલો આવ્યો રે.
ગરુડે ચડી વાલો આવ્યા
રે. એને હાર પહેરાવ્યો આજ રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
એને હાર પહેરાવ્યો આજ રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
રે. મુખે ગોવિંદના ગુણ ગાય રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે, ધરણી ધરનું ધ્યાન ધરે.
હે મહેતા પાયે લાગિયા, તમને ખમ્મા ખમ્મા મારા નાથ.
મહેતા પાયે લાગિયા,
તમને ખમ્મા ખમ્મા મારા નાથ. દ્વારકા છોડીને તમે આવ્યા રે.
દ્વારકા છોડીને તમે આવ્યા
રે. તમે આવ્યા જૂનાગઢ ગઢ ગામ રે ધરણીધરનું ધ્યાન ધરે.
તમે આવ્યા જુનાગઢ ગામ રે ધરણીધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
એ વાલાજી એમ બોલિયા તમે સાંભળો ને આજ.
વાલાજી એમ બોલિયા તમે સાંભળો ને આજ.
મારા ભક્ત કેરા કારણે રે
મારા ભક્ત કેરા કારણે
રે હું તો ભોજન ભૂલ્યો ત્યારે ધરણીધરનું ધ્યાન ધરે.
હું તો ભોજન ભૂલ્યો ત્યારે ધરણીધરનું ધ્યાન
ધરે. મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
રે ત્યારે પ્રભુ એમ બોલિયા મારા ભક્તને દુઃખ થાય.
ત્યારે ભગવાન એમ
બોલિયા મારા ભક્તને દુઃખ મારા ભક્તોને કોઈ દુભવે રે.
થાય. મારા ભક્તોને કોઈ દુભવે
રે એ તો મારાથી ન ખમાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
એ તો મારાથી ન ખમાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
રે મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
એ મારા વાલાનું રૂપ જોઈને નરસિંહને અગણું વાલ થાય.
મારા
વાલાનું રૂપ જોઈને
નરસિંહ કુરવાય.
આંખે આંસુડા ઝરે રે.
આંખે આંસુડા ઝરે.
એ તો પ્રભુના ચરણ ધોવાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
એ તો પ્રભુના ચરણ ધોવાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
ધરે. મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
રે તપેલી ગાઈને સાંભળે એના પિતૃ સ્વર્ગે જાય.
તપેલી ગાઈને સાંભળે એના પિતૃ સ્વર્ગે જાય.
આય નરસિંહ મહેતા એમ બોલિયા રે.
નરસિંહ મહેતા એમ બોલિયા
રે એના પિતૃની મુક્તિ થાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
એના પિતૃની મુક્તિ થાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
રે મારો વાલો રેશે એની સાથ રે ધરણીધરનું ધ્યાન ધરે.
મારો વાલો રહેશે એની સાથ રે ધરણીધરનું ધ્યાન ધરે.
રે મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
મુખે ગોવિંદના ગુણ ગાય રે ધરણીધરનું ધ્યાન ધરે.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar મહાદેવની જય.